હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Akota પાસે આવેલ વોરા ઇન્ટરનેશનલ સ્કૂલ કે જ્યાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયો અને રામલલ્લા બિરાજમાન થઈ ચૂક્યા છે, ત્યારે તે ઉપલક્ષમાં બાળકો દ્વારા ડાન્સ કરવામાં આવ્યો. શ્રી રામ ભગવાનના બાળકો કે જે નાના નાના બાળકો દ્વારા નાના નાના રૂપમાં, સીતા માતાના રૂપમાં, જ્યાં ઓરા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જ્યાં નાના નાના બાળકો દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું. Vadodara ના અકોટા 22 ગુરુપ્રસાદ સોસાયટી, જેમાં અકોટા સ્ટેડિયમ સ્કૂલ ખાતે, જ્યાં એમની બીજી સ્કૂલ ગોત્રીમાં પણ આવેલી છે, ત્યારે કહી શકાય કે નાના બાળકો દ્વારા ખાસ ઉત્સાહભેર પરફોર્મન્સ કરવામાં આવ્યું.
Jai Shri Ram. Good morning. Myself Vishal Shah from Aura International Preschool Akota and Gotri. I am the founder of Aura International Preschool Akota Gotri. આજે આપણે લોકોએ બધા સૌ મળીને રામ ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છે, તો તેના ભાગરૂપે અમે અહીંયા બાળકો અહીંયા આવીને એ લોકો ભગવાન રામચરિત્ર, રામ ભગવાનનું ચરિત્ર થોડું અહીંયા પ્રસ્તુત કર્યું હતું. એની ઝલક તમે જોઈ હશે અને મારા બધા ટીચર્સો અને વાલીઓનો સપોર્ટથી આ સક્સેસફુલ રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય.